નંદુભા પરમાર, દેવ ગ્રુપ અને સહિયર પરિવારમાંથી અહીંયા અમે શ્રદ્ધાંજલિ અર્પવા મૃતકોને ભેગા થયા છીએ.
ચંદુભાઈ, શું કહેશો? ખાસ તો દેશમાં આ પ્રકારની દુર્ઘટના ઘટી છે, ખૂબ જ મોટી દુર્ઘટના, પ્લેનનું જે દુર્ઘટના થઈ, સાથે સાથે જે હોસ્ટેલની ઘટના થઈ અને પૂર્વ મુખ્યમંત્રીનું પણ મોત નીપજ્યું છે. શું કહેશો?
આપણા કહેવા માટે શબ્દો નથી કે આપણે આના માટે શું શબ્દ કહીએ. એટલું દુઃખ થાય છે, એટલી દુઃખદ ઘટના છે કે આપણે બોલી નથી શકતા, રોવું આવી જાય, બોલી તો રોવું આવી જાય. રાજકોટ માટે, ગુજરાત માટે તો ખૂબ જ દુઃખદ ઘટના છે કે આપણે આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને ગુમાવ્યા છે, કે જે નાનાથી મોટા લઈને બધાના હૃદયમાં છે. રાજકોટ માટે પણ એમને એટલું કર્યું છે, AIIMS, airport, underbridge, overbridge, Atal Sarovar, કે વિજયભાઈ તો આપણા હૃદયમાં હંમેશા રહેશે. વિજયભાઈનું સ્થાન બીજું કોઈ નહીં લઈ શકે અને રાજકોટને આવા સીએમ ભવિષ્યમાં ક્યારેય મળે એવું મને નથી લાગતું. ખૂબ જ જાનહાની થઈ છે. એર ઇન્ડિયા ફ્લાઇટ જે હતી એ આવી રીતે ક્રેશ થાય અને ટાટા જેવી કંપની જો આનું સંચાલન કરી રહી હોય અને જો આવું ધ્યાન બે ધ્યાન હોય અને આટલા લગભગ 300ની આસપાસ મૃતકો ગુમાવ્યા છે, નાના મોટા બધાયને, મા દીકરો, મા દીકરી, બધાયના પરિવારના, બોલી નથી શકતા કે આપણે આના માટે શું શબ્દ કહીએ. બહુ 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 એટલે દુઃખદ ઘટના બની છે.
મારું નામ મૈત્રી પટેલ છે. મારું એટલું જ કહેવાનું છે કે 6 મહિના પહેલાં પણ આ પ્લેન બગડ્યું હતું અને જે ફરી પાછું આ પ્લેન બગડ્યું છે એના વિશે કોઈ સારવાર કરવામાં નથી આવી અને મારી છેલ્લી એટલી જ પ્રાર્થના છે કે બધાની આત્માને શાંતિ મળે.
મારું નામ દીપક પટેલ છે. ખરેખર ગુજરાત માટે અમદાવાદમાં જે ઘટના બની છે બહુ જ દુઃખદ છે. જ્યારથી આ ઘટના બની છે ત્યારથી દ્રશ્યો જ સામે આવે છે અને ત્યાંના હોસ્પિટલના જે દ્રશ્યો જોઈ છે એ ઓળખાણ પણ નથી પડી શકતી. ગુજરાતમાં નહીં પણ ઘણી વખત દર વર્ષે કે તક્ષશિલા કાંડ છે, પછી ટીઆરપી ઝોન કાંડ છે, આવી પ્લેન ક્રેશની ઘટના છે. સરકાર ખરેખર જે જે વસ્તુની ખામી છે એમાં પૂરેપૂરું નિરીક્ષણ કરે, આવી દુર્ઘટના બીજી વખત ક્યારેય નહીં બને એવું આપણે પ્રાર્થના કરીએ છીએ. અને કડકમાં કડક જે લોકો આમાં જવાબદાર છે કે જેનું લીધે આ વસ્તુ બની છે એના ઉપર સતત કડક કાર્યવાહી બને એવી સરકારને વિનંતી છે.